બનાસકાંઠાના કાંકરેજ તાલુકાના થરા ગામમાંથી મારામારીનો એક ચોંકાવનારો વિડીયો સામે આવ્યો છે. સામાન્ય બોલાચાલીએ કેવું ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું તે અંગે વિગતવાર અહેવાલ જોઈએ. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં આવેલા દિયોદર નાળા પાસે બે જૂથ વચ્ચે મારામારી ઘટના બની છે. એક લારી ઊભી રાખવા બાબતે થયેલી સામાન્ય બોલાચાલીએ ગંભીર સ્વરૂપ ધારણ કર્યું હતું. જોતજોતામાં બંને જૂથના 15થી 25 લોકોનું ટોળું ભેગું થઈ ગયું અને તેઓ સામસામે લાકડી, ધોકા અને પથ્થરો વડે હુમલો કરવા લાગ્યા. આ મારામારીમાં કેટલાક લોકોને ઈજાઓ પણ પહોંચી છે. ઘટનાની જાણ થતાં જ થરા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે ઈજાગ્રસ્તોને થરાની જેવી શાહ રેફરલ હોસ્પિટલ પહોંચાડ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે તેમને પાટણની ધારપુર હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. થરાના પીઆઈ કેબી દેસાઈના આદેશથી બીટ જમાદાર શૈલેષભાઈ ઈજાગ્રસ્તોના નિવેદન લેવા માટે ધારપુર રવાના થયા છે. આ સમાચાર લખાઈ રહ્યા છે ત્યાં સુધી આ મામલે કોઈ સત્તાવાર ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની તપાસ બાદ જ આ ઘટના પાછળનું સાચું કારણ બહાર આવશે.